જુનાગઢમાં છેલ્લા કેટલાક દિવસોથી મિલકતને લઈને એક વિવાદ ચાલી રહ્યો છે અને આ વિવાદની અંદર આખો મામલો થાળે પાડવા માટે જૂનાગઢના ડેપ્યુટી મેયર પૂર્વ ડેપ્યુટી મેયર ગિરીશ કોટેચાએ એક સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કર્યો હતો તેમાં તેમણે કહ્યું હતું કે બંને પક્ષના સાધુ સંતોએ શાંત થઈ જાય અહીંયા આપની મિલકતના ઝઘડાની અંદર જુનાગઢની જે નામ છે જુનાગઢની જે છબી છે એ ખરડાઈ રહી છે ખરડા ગિરીશ કોટેચાએ નિવેદન આપ્યું હતું એ નિવેદન સો ટકા સાચું હતું કેમ કે મિલકતોના વિવાદની અંદર સાધુ સંતોના બે ગ્રુપ આમને સામને આવ્યા જેના કારણે આખો આ વિખવાદ ઉભો થયો હતો ગિરીશ કોટેચાના નિવેદન બાદ આખા મામલાને લઈને મહેશ ગિરી બાપુ દ્વારા એક પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી અને ગિરીશ કોટેચાને મન ફાવે તેવી ભાષાની અંદર શબ્દો પ્રયોગ કરીને તેમના દ્વારા એક પ્રેસ કોન્ફરન્સ કરી અને તેમાં નિવેદન આપવામાં આવ્યું સાધુ સંતોને ન શોભે તે પ્રકારની ભાષાનો ઉપયોગ મહેશગીરી બાપુએ કર્યો એક મિલકતનો વિવાદ અને વિવાદ એ હદ સુધી પહોંચી ચૂક્યો કે જે વિવાદને શાંત કરવાની વાત હતી એ વિવાદ શાંત થવાને બદલે વધુ ઉગ્ર બન્યો મહેશગીરી દ્વારા ગિરીશ કોટેજા ઉપર એક બાદ એક આક્ષેપો લગાવવામાં આવ્યા અને આ જ આક્ષેપો મામલે ગિરીશ કોટેજાએ ફરી એક વખત એક પ્રેસ કોન્ફરન્સ બોલાવી અને તેની અંદર આ તમામ મામલે ગિરીશ કોટેજાએ ખુલાસાઓ કર્યા ગિરીશ કોટેજાના આ ખુલાસાઓની અંદર તેમણે માત્ર ને માત્ર તેમના નિવેદન ઉપર વાત કરી ગિરીશ કોટેજાએ કહ્યું કે બંને પક્ષે એ શાંત થઈ જવું જોઈએ એ એક સાથે બેસીને બેઠક કરીને નિર્ણય લેવો જોઈએ ન કે એકબીજાની સામે આવીને વિરોધ નોંધાવીને આ વાત એ ગિરીશ કોટેજાની એકસો ને દસ ટકા એટલા માટે સાચી વાત છે કે ગિરીશ કોટેચાએ જૂનાગઢની છબી જે ખરડાઈ રહી છે તેને લઈને આ નિવેદન આપ્યું છે જૂનાગઢની સ્થિતિ ખરડાવી ના જોઈએ પરિસ્થિતિ જે જૂનાગઢની છે એક માત્ર ને માત્ર એક ગાદીનો વિવાદ અને આ જ વિવાદને લઈને ગિરીશ કોટેચાએ આખું પોતાનું મૌન તોડ્યું અને મૌન તોડ્યા બાદ મહેશગીરી સામે ગંભીર આક્ષેપો પણ લગાવ્યા શું કહ્યું ગિરીશ કોટેજાએ એ સાંભળો ખાસ કરીને મેં થોડા દિવસ પહેલા એક નિવેદન આપ્યું હતું જુનાગઢની અંદર જે રાતોરાત જ્યારે તનસુખગીરી બાપુ અંબાજીના મંદ હતા એ ઓફ થયા હું અગિયાર વાગે એને સાલ ઓઢાડી અને એના માટે એક ફૂલનો હાર લઈને નીકળો બાર પછી ખબર પડી કે આમાં તાત્કાલિક એટલે જે બાપુના આગલા દિવસે રાતે દોઢ વાગે કેમેરામેન કેમેરામેનને લઈને અનકોન્સિયસ હતા બાપુ એના સાયન્સ સિક્કા કરી આવ્યા બીજે દિવસે એ ખબર પડી કે હરિગીરી બાપુએ કોઈ એના શેલાની નિમણૂક કરી નાખી એટલે હું જૂનાગઢમાં જન્મો છે અને મેં એક નિવેદન એવું આપ્યું કે સાધુ સંતોના સોંપતું નથી તમને પગે લાગે છે માણસો તમારા ભગવા કપડાંની હિસાબે હું બે સંતોને એવી વિનંતી કરું છું કે તમે લોકો આ વિવાદમાંથી નીકળી જાઓ આના પરિવારમાં કોણ હતું એને મળો ખરેખર હોક જેણે પચાસ વર્ષથીને મા અંબાની સેવા કરી રોકો તો હમણાં થયો પણ મેં તનસુગીરી બાપુને ડોળીમાં જતા પણ જોયા જ ને હાલીને જતા જોયા જ એટલે મને જુનાગઢ પ્રત્યેનો કારણ કે મારો જન્મ પણ ન્યા થયો જ મારો રિસોર્ટ પણ ભવનાથમાં છે મારો બંગલો પણ ન્યા છે એટલે મેં એવું બધી ન્યૂઝ ચેનલને એક ઇન્ટરવ્યૂ આપ્યો હતો હવે ઇન્ટરવ્યૂ આપ્યા પછીથી જે કંઈ તકલીફ પડી હોય કારણ કે એ સમયે એણે પત્રકાર પરિષદ બોલાવીને મહેશગીરીએ એવું કીધું હતું કે ભાજપના એક મોટા નેતાને પાંચ કરોડ રૂપિયા આપવામાં આવ્યા ને ભવનાથનું મંદિર દેવા માટે મોટા નેતામાં પણ નામ એણે અમિતભાઈનું લખ્યું હતું અને પચાસ લાખ રૂપિયા આલો કુમાર પાંડેને દીધા પચાસ લાખ રૂપિયા એણે રાહુલ ગુપ્તાને દીધા ઋતુજ રાજને દીધા આવો લેટર એને એમ કીધું કે મને ધારાસભ્ય આ લેટર આપ્યો છે હવે ખોટી વાત એટલા માટે કે આ દેશના ગૃહમંત્રી અમિતભાઈ શાહનું પણ એમાં નામ લખ્યું છે આ કેટલી હદ સુધીનો વિકૃત માણસ છે એના માટેની આજ મારે તમને વાત કરવી કાલે હું અહીંયા મારા દાંતની ટ્રીટમેન્ટ કરાવવા આવ્યો તો અને આજના મેં આ વિડીયો જોયો એ મારા વિશે બેફામ બોલતો હતો કે તું પૂરી શાક તો અને તારી હેસિયત શું છે ભાઈ મારી મને કુદરતે મારા કુટુંબે અમે શહી કુટુંબમાં હું જ્યાં પહોંચ્યો ને ત્યાં મારા કુટુંબની મહેનતથી પહોંચ્યો આપણા દેશના વડાપ્રધાન ચા વેચતા હતા ના જ વડાપ્રધાન ભાઈના તો હું પૂરી સાથ વેચતો હતો બનાવતો હતો અને હું અહીંયા પહોંચ્યો એની તારે એ વાત કરવાની એની જરૂર છે તે હું કરું એનું પહેલાં વેળા તો હું કહું કમંડલ કુંડ ને અમરતગીરી બાપુ કે જેને વિશ્વ માનતું એવા એ ગુરુ હતા એનો આ ચેલો ચેલો ચેલોભાઈના પછી અમૃતગીરી બાપુનું કેમ મૃત્યુથી પણ ખબર નથી એ પછી એના હાથમાં આ ગાદી આવી કમળલાલ કુંડ અને દત્તાત્રેયનું મંદિર અને એક ભેસાણમાં જગ્યા થઈ એ પછી એ શ્રી શ્રી રવિશંકરના ટચમાં આવ્યો ટચમાં આવ્યા પછી શ્રી રવિશંકર એને દિલ્હી લઈ ગયા ભારતીય જનતા પાર્ટી એને ટિકિટ આપી જે માણસ ભગવા કપડાં પહેરીને આવ્યો હોય ને એ ભગવા કાઢે નહીં આપણે જ લઈ લો આખા દેશની અંદર યોગી આદિત્યનાથ એવા પંદર સાંસદ જોઈએ છીએ કે જે ભગવા કપડાં પહેરીને ચૂંટાઈ જ નહીં જ પહેરીને આવે આ ભાઈએ તો દિલ્હી જઈને પેન્ટ શર્ટ બુશર્ટો કોટ પેન્ટ પહેરવાના ચાલુ કર્યા મોટી મોટી પાર્ટીમાં જવા મંનો શ્રી રવિશંકર મહારાજનો એની એરેનો અત્યારે હું સંબંધ છે એ તમને બધા મીડિયાવાળાને ખાસ કરીને પૂછું છું કે એને પૂછો કે તને ત્યાંથી ગાડી કેમ મૂકો ભાઈ તું જૂનાગઢ આવ્યો જૂનાગઢમાં આવીને તે ભૂતનાથ મંદિરનો કબજો કઈ રીતે કર્યો કારણ કે બે જ વર્ષમાં એણે ભૂતનાથ મંદિરનો કબજો કર્યો કઈ રીતે લઈ આવ્યા એને કોણ લઈ આવ્યો એમાં સરકારી વકીલનો પણ મોટો હાથ છે એ કેમ બન્યો ભૂતનાથ મંદિર આરે એને એક પણ વાતના લેવા દેવા જ નથી આ માણસને ભૂતનાથ મંદિર આરે કમંડલકુંડની હજી વાત કરીએ દત્તાત્રેય મંદિરની વાત કરીએ કે એને ગુરુ હતા અમૃતગીરી બાપુ અને તારા ભાગમાં આવ્યું તું પછી શ્રી રવિશંકરની આ ગયો એનો આશ્રમ આચવતો તો સાંસદ બહેનો સાંસદ બના પછી તે શું કહ્યું જ્યાંજીને તે પેન્ટ શર્ટને કાઢી નાખ્યા પેન્ટ શર્ટની પહેરવાના ચાલુ કરી દીધા પાછો જુનાગઢ આવ્યો શિવરાત્રીના મેળા ટાઈમે પરિક્રમાના મેળા ટાઈમે જ્યારે સાધુ સંતોની મિટિંગ હોય અને રાજકીય માણસોની મિટિંગમાં હું હાજર હતો અને એ સમય દરમિયાન અમારા જૂનાગઢના ભાઈ રાણાવસિયા સાહેબ કલેક્ટર સાહેબ એને એણે ઝઘડો કર્યો કે ભાઈ પરિક્રમા તો એમ કે દેવ દેવદિવાળીના દિવસે જ ચાલુ થાય એટલે મેં એને એમ કીધું કે પરિક્રમા ત્રણ દિવસ અગાઉ ચાલુ થાય ને બાકી પંદર લાખ માણસ જંગલમાં જાય ને તો ગુંગળાઈને મરી જાય તો કે નહીં હું કહું એમ થવું જોઈએ એટલે કલેક્ટર સાહેબે ના પાડી કે અમારું આખું તંત્ર અને ખાસ કરીને જમડવા માટે થઈને ઉતારાવાળા જે લોકો આવે જ ને એને પડે પગે લાગવું જોઈએ ભવનાથનો મેળો કે શિવરાત્રીનો મેળો પરિક્રમાનો એમાં આ લોકો ન હોય ને તો મેળો શક્ય પણ નથી એટલે એની એરે ઝઘડો કર્યો ત્રણ દિવસ અગાઉ આ વખતે પણ જો તમે પેલા ના પાડી હતી ફોરેસ્ટ ઓફિસરોએ પગે લાગીને દરવાજા ખોલી નાખવા પડ્યા પંદર લાખ માણસને હાચવું કે માણસ ઝઘડાની ટેવ વાળો માણસ છે કેટલા કેટલા કબજા કર્યા આ માણસ ને જે ભાષાનો ઉપયોગ કરે હું કાલ થી આખી મેં પણ ભાષામાં ફેરફાર કરી નાખ્યો કે તેમ હું આજે ચેલેન્જ ફેંકું બાપુ બધા ન્યૂઝ ચેનલ વાળા ને કે ગિરનાર દરવાજા થી ને ભવના સુધીમાં એક પણ સાધુ મારા માટે ખરાબ બોલે ને તો મારે રાજકારણ છોડી દેવું એક પણ મંદિર નો પૂજારી મારું ખરાબ બોલે ને આખી જિંદગી ભવનાથની અંદર સંતો મંતોને પગે લાગીને અમારું આ જુનાગઢ છે ને એ તપોભૂમિ છે અહીંયા દત્ત દાતાર નરસૈયાની નગરી અને આ જગ્યાની અંદર તું આવીને વિવાદ કરે પેલા વેલા તો તમને એની એક વિડીયો ક્લિપ પણ હું મોકલાવીશ આવતા વે તેણે હું કીધું કે નેમીનાથની જગ્યામાં જઈને તો એના ડોકા કાપી નાખે જૈન લોકો આ તું કોઈ ક્રિમિનલ માણસ છો કે એના ડોકા કાપી નાખજો આની ઉપર એક્શન કા નથી લીધા હું આજે પણ સરકારને વિનંતી કરું છું કે જે ભાષા એણે ચાર ચાર આઈએસ ઓફિસ ઉપર ખરાબમાં ખરાબ ટિપ્પણી કરી છે તું કોઈ એવો માણસ છો કે હું કહી દઉં ચાલ તું અંબાજીના મંદિરથી ને ત્યાંથી ને મંદિરથી સાંસદ કઈ રીતે બન્યો અમે તો પૂરી શાક વણીને એ પહોંચ્યા ભાઈ અમારું કુટુંબ અવડું મોટું હતું અમે બધાય મે મારું એક પણ વિવાદમાં નામ ન લઈ શકાય એકસો એક સંસ્થા ધાર્મિક સંસ્થાના બધાને પૂછી લેવાની છૂટ કે મારા વિશે એક શબ્દ કોઈ ખરાબ બોલી શકે મેં કર્યું નથી મેં આખી જિંદગી બીજાને મદદ કરી આજે એણે કાલે એક ચીઠી બતાવી કે ગિરીશ કોટેજા ભવનાથના મંદિરને હડપ કરવા માગતો હતો અરે તારા જેવા અમે નથી તું ભગવા કપડાં પહેરીને તા તાને શરમ આવી જોઈએ એ સમયે ભવનાથની ટોટલ છપ્પન એકર જગ્યા છે ને અડસઠ એકર જગ્યા માત્ર પુનિત આશ્રમની છે જ્યાં મા શેલજા છે શેલામાને એક વરસ માટે થઈને ભવનાથનું સંચાલન મૂકવામાં આવ્યું અમને રિક્વેસ્ટ કરીને ભાઈ એમ કીધું કે પ્રસંગ કમિટી સાંભળજો પ્રસંગ એટલે ભવનાથનો મેળો થાય શિવરાત્રીનો મેળો થાય ત્યારે પ્રસંગ આવે ત્યારે તમે અમને મદદરૂપ થાજો પેલા અમે ના પાડી કે ભાઈ અમારે અબત નહીં કે અમને આટલી મદદ કરો કે અમારું સંચાલનમાં તમે થોડોક ભાગ લેજો એટલે જુનાગઢના નહીં આખા ગુજરાતના સૌથી રૂપિયાવાળા માણસ જેને કહી શકાય દીપક ચોક્સી કે જે દર મહિને વીસ લાખ રૂપિયાનું દાન કરે પછી ધીરુભાઈ ગોહેલ એનો છોકરો વિકી એને પ્રસંગ સમિતિમાં સભ્ય બનાવ્યા અને કિશોર પોકિયા કે જે કાયમ માટે થઈને હરેક સાધુ સંતોને મદદરૂપ થતા આ પ્રસંગ કમિટીના અમને સભ્ય બનાવ્યા હતા અને એમાં પણ ઈ સમયના વિશ્વભાઈ ભારતી મા મંડલેશ્વર એ પણ એમાં સભ્ય હતા એક વર્ષ પછી માએ જે રીતે ભવનાથ મંદિરને સુવર્ણ મંદિરની જેમ બનાવ્યું કારણ કે એને ઘટતું નથી હું પાછું બોલું સરકારની ભવનાથની જગ્યા છપ્પન એકર અને પુનીત આશ્રમની જગ્યા અડસઠ એકર એ મા પાણે છે એ માને બદનામ કરી કાલે એને પણ ધમકી આપે કે પછી હું ચોપડા ખોલીશ અરે તું અમારા શું ચોપડા ખોલવાનો તારા ચોપડા આખું દેશ ખોલેલું બેઠું છે મેં ખાલી સારી સલાહ આપી મારો વાત અને તારા જેવા માણસની કોઈ જરૂર પણ નથી હું તો એમ કહું છ કે ભાજપના કોઈ પણ માણસે આની પાસે ન જ જોઈએ અમારા અમિતભાઈ શા માટે ને તું આક્ષેપ કરે છે કે પાંચ કરોડ રૂપિયા ભાજપને આપ્યા તું ક્યાંથી ને આવ્યો તો ભાઈ તને નરેન્દ્ર મોદી અને અમિત શાહે ટિકિટ અપાવી હતી દિલ્હીમાંથી કા કાઢીને મૂકો આજે પણ તારા સંબંધ આજે પણ તારા સંબંધ શ્રી શ્રી રવિશંકરને આખું વોર્ડ પૂજે એના માટે પણ થઈને તું ન્યાશ્રમમાંથી કેમ કાઢીને મૂકો તે જઈને ત્યાં લગ્ન કર્યા તારી ને સંતાન છે એ હિસ્ટ્રી હજી હું મેળવું છું પણ તું અમારા માટે એનો બોલ ભાઈ કે તું કોણ ગીરિયો અને તું કોણ ને તારી કેપે જુનાગઢ ના વિકાસના કામ તે કહી રહ્યા તે ઉપરકોટમાં એસી કરોડના ખર્ચે ઉપરકોટ બન્યો તે બનાવ્યો રોપ વે તે બનાવ્યો સાડા ત્રણસો કરોડ ની ગટરના કામ જે ચાલુ છે એ તે કહી રહ્યા જ નરસિંહ મહેતાની અંદર તળાવનું બ્યુટિફિકેશનના એસી કરોડના ખર્ચે અત્યારે પૂર્ણતાના હારે છે તે કહી તું એમ કે ગીરિયો હીરો અને કામમાં ઝીરો સાંભળે ભાઈ તારી એક પણ સલાહ જોતી તારા કૃત્યો બધા બહાર પાડશે બધા ન્યૂઝ ચેનલવાળાને કહું છું કે શ્રી રવિશંકરને એકવાર ફોન કરીને પૂછો કે મહેશગીરી અરે તમારો પેલા તો મહેશગીરે સંબંધ કેમ બંધાણો સંબંધ બંધાણા પછી ટિકિટ કઈ રીતે આપી અને ટિકિટ આપ્યા પછી તું પાંચ વર્ષમાં કા ભાઈ જૂનાગઢમાં આવી ગયો ભૂતનાથના મંદિરની પણ નેવું વર્ષની ઉંમર હતી એની એને કઈ રીતે આ સાયન્સિકાનો માસ્ટર માણસ છે રાતના દોઢ વાગે જેનો હક છે તનસો કિરી બાપુએ પચાસ વર્ષ જે સેવા કરી મેં બેય સાધુને રિક્વેસ્ટ કરી હતી હરિગીરી બાપુને નાને કે તમને હાથ જોડીને કહું જૂનાગઢમાં દસ લાખ માણસ જ્યારે શિવરાત્રીમાં આવે જ ને ત્યારે બે રાતના બપોરે બેથી રાતના બાર વાગ્યા સુધી પલોઠી વાડીને બે એના દર્શન કરવા કે તારા દર્શન કરવા જૂનાગઢની આજુબાજુના જિલ્લાના પણ જે આશ્રમો છે મુક્તાનંદ બાપુ કે દસ હજાર છોકરાઓ પડે પાંચસો ગાયો છે પાંચસો વીઘાની અંદર એને કબૂતરા અને પક્ષીઓની ચળ નાખવા માટેનું બનાવ્યું હોસ્પિટલ બનાવ્યું તમને પૈસા જે ગરીબ માણસ ને બબે રૂપિયા એના હિસાબે આજ આશ્રમો બનાવો અને એના પૈસાથી મોજ મજા કરો આજ તમને કહી દો શેરનાથ બાપુની જગ્યામાં રાતને દિવસ રસોડું ખુલ્લું છે કેમ ભાઈ વાદ વિવાદમાં નથી આવતા અને હજી ચેલેન્જ ફેંકીને કહ્યું મહેશગીરી તું પણ સાંભળી લેજે એક પણ ભવનાથના મંદિર કે સાધુ મારા માટે ખરાબ બોલે એટલું બતાવી મેં આ જીવન અમારા કુટુંબે સમર્પિત થયું છે અમે ક્યારેય પણ અમારો જન્મદિવસ પણ નથી ઉજવો હજી જ મારા નાના ભાઈના જન્મદિવસ હતો અમે બાજુમાં સરકારી સ્કૂલના સાતસો છોકરાને બોલાવી અને એની વચમાં જન્મદિવસ ઉજવ્યો એક એક જગ્યાએ અને તું મારા માટે તને હેની ખીચેડી હોય મારા પ્રત્યેની જ્ઞાની જે વાત કરું માવતાબેન હોય કે જેણે હાટકેસ હોસ્પિટલ નાગર લોકોએ બનાવી આ ભૂતનાથ મંદિરની જગ્યા એને આપેલી આઠથી ત્રીસ વર્ષ પહેલાં ત્યાં દસ રૂપિયામાં દર્દીની ટ્રીટમેન્ટ થતી હતી એને આ ભાઈ આવીને નોટિસ આપી કે ભાઈ તું આ હોસ્પિટલ ખાલી કરનાર નાખજે બાકી હું ડોલજો ડોલ ડોઝ જોર ફેરવી દઈ એટલે તું કોઈ ડોન છો ત્યાં દેશ માટે શું કરું તે તારા જેટલો કલંકિત માણસ આવ્યો ને પછી જૂનાગઢનું વાતાવરણ બગડ્યું આજથી સુધીમાં તમે પ્રેસ મીડિયાવાળા મને એટલું કહ્યું કે જૂનાગઢમાં ક્યારેય પણ ડખ્ખા થયા છે હરિહરન બાપુની અરે ડખો થયો અને અમદાવાદમાં પણ એક બીજા સાધુએ એના તમે જગ્યા લેવા માટે પેદા છે તમને કપડાં જે ભગવા છે તમને પગે હું કામ ભાઈ કોઈ લાગે છે ભગવા કપડા પહેરો છે એટલા માટે આની જગ્યા હું લઈ લેવો ને મારો આમાં ચેલો બેહડી દો એવું ન હાલે આજે પણ કહું છું કે તનસુગીરી બાપુ બાપુના કુટુંમે આત્મવિલોપણ ની ધમકી આપવી પડે પચાસ વર્ષથી જે માણસ ગિંડાર ઉપર ચડીને જ કા રોપ્યો નહોતો ત્યારે તો માગવા ન નીકળ્યા કે એમને અંબાજી મંદિર થઈ ગયો હવે અંબાજી મંદિર માં આવક થાય અંબાજી મંદિરમાં હાલીને જવા વાળો હવે તો આ શ્રવણની ભૂમિકા ભજવે જ રોપે કે નેવું વર્ષના બાપાને ઉપર લઈ જવા હોય ને તો રોપેમાં લઈ જાવ અને દસ રૂપિયા ત્યાં ધરીને આવે આવક માટેથી થઈને ધંધા કરો છો તમે અને તું અમારું બોલ હાલ હજી પણ ચેલેન્જ ભવનાથનું મંદિર જૂનાગઢમાં ગિરનાર દરવાજાથી ભવનાથ સુધીમાં ઓછામાં ઓછા હો મંદિર આવતા જ એક પણ સાધુ મારા માટે ખરાબ બોલે એટલું એકવાર બતાડી દે અને તે જે વાત કરી હતી ને ત્યાં ભવનાથ મંદિરમાં ટ્રસ્ટી હજી પણ કહું કલેક્ટર એની તપાસ કરે સી એમ તપાસ કરે કે અમે ટ્રસ્ટી બનવા માટે કોઈ અરજી કરી હતી માય એ અમને રાખા તા માત્ર સેવા સમિતિમાં કે જ્યારે જરૂર પડે ને ત્યારે તમે આવજો અને એ પણ એક વર્ષ પછી એ સમિતિ પણ બંધ થઈ ગઈ છે અમે નથી ગયા કોઈ પ્રસંગ કમી રહ્યા શેલજા માને ફોન કરીને બધાને છોડ એ અત્યારે કુંભના મેળામાં છે જે મારું નામ લઈને એને પણ દબાવે કે જો તમે કંઈ કરશો ને તો હું પાના ખોલીશ તું એના પાના ખોલવાનો ભાઈ તારા પાના તો કુદરતે ખોલી દીધા અને મા અંબાની તને હાઈ લાગી ગઈ આ મંદિર હડપવા માટે જાઓ તમે અને સેલજા માને બધા મીડિયાવાળાને વાળાને કે પૂછજો કે અમે કોઈથી ટ્રસ્ટી બનવા માટે ભવનાથમાં કીધું રજીસ્ટર ઓફિસ મગાવી લઈ એ જ જગ્યામાં માત્ર અમને પ્રસંગ કમિટીમાં રાખા હતા ને ચાર નામ કેવા કે જેનું રોજનું એટલે એક મહિનાનું વીસ લાખ રૂપિયાનું દાન છે એવો દીપક ચોક્સી ધીરુભાઈ ગોહેલ કે જે જુનાગઢના મેયર હતા એનો છોકરો વિકી કિશોર પોકિયા કે જે મંદિરોની હરેકને મદદ કરે એવા ચાર પ્રસંગ કમિટીમાં રેખા હતા અને કાલ કાગળ બતાવતો તો બતા લાલ કાગળ કાગળ લાલ રજૂ કર અને તારી બધી તપાસ થાય તે કમંડલકુંડના બાપુનું કેમ મૃત્યુ થયું ને તેની મિલકત કેમ ઝડપી તે ભૂતનાથ મંદિરમાં તને કોણે ગાયલો ભૂતનાથ મંદિરના નેવું વર્ષના બાપા તમે ઉઠમણું હોય ને કોઈનું બેસણું એટલે ભૂતનાથ મંદિરે જાતા અને એને પાંચ મિનિટ બોલાવતા એવી બુઢી મૂર્તિ હતી એના સ્વયંસેવકો ક્યાંય ગયા આ તું ક્યાં બેઠો તું ભૂતનાથમાં કઈ રીતે આવ્યો ક્યાંક આગળ લીધા આની તપાસ પણ કલેક્ટર કરે સીએમ કરે હું જેટલું બોલું મારી પણ તપાસ કરવાની છોટ જે મેં આખી જિંદગી કોઈ વસ્તુ ક્યારેય પણ હું એમ કહું કે જૂનાગઢમાં આટલી જ્ઞાતિના પ્રમુખો છે બધી જ્ઞાતિ એવી છે અઢાર એક પણ જ્ઞાતિનો પ્રમુખ મારા વિશે ખરાબ બોલે એ પણ લે આવ ભાઈ તું તું હેનો દબાવ આવ્યો જ ભાઈ અને તારી પાસે પણ

કંસુકિરી બાપુ વોક થઈ ગયા પછી તમે લોકો એના કુટુંબને મળ્યા કે સીધે સીધા ઝઘડા કરવા માંડ્યા બે સંતોને નહીં પણ એ આક્ષેપ એને હું કીધું સંજય કોરડિયાનો લેટર વાંચ્યો અને એણે એમ કીધું કે આ લેટર મને આપો અને હરિગીરીને એમ કે ભવનાથ મંદિર માટે થઈ અને આટલા રૂપિયા પાંચ કરોડ રૂપિયા ભાજપના નેતાને આપ્યા પચાસ લાખ રૂપિયા આલોકકુમારને આપ્યા પચાસ કરોડ લાખ રૂપિયા એને રાહુલ ગુપ્તા આપ્યા રાજને આપ્યા અને અત્યારે અમારા જે કલેક્ટર છે અનિલ રાળાવસ્યા એની ઉપર આખ છે ચાર આઈએસ ઓફિસર ગુજરાતના છે ભાઈ અને આ અધિકારીઓ પાંચ રૂપિયા લઈ એમ કોઈને કબજો આપવા માટે થઈને એવું હું છે ભવનાથ નથી શાંતિ માટે અપીલ કરી તમે શાંતિ લો જુનાગઢથી ના લગાવો પણ બાપો એને મી આઇપ્યું એ મને એમ કહે કે તું શંકરાચાર્ય છે અરે ભાઈ હું શંકરાચાર્ય નથી મારું એક પરિવાર છે હું મારા પરિવારમાં રહું ચૂંટાવ મને માણસો પ્રેમ કરે છે મેં જુનાગઢના હરેક લોકોને મદદ કરી એને તો માત્ર આ ને કારણ કે રાતો રાજ્ય સાઈન કરે એવો ને હું બોલ્યો છું કે દોઢ વાગે એવું હતું કે જે અનકોન્શિયસ બેઠા અનકોન્શિયસ પૈડા તનસુ કિરી બાપુ અને કોઈ બાપુ આ ક્રિમિનલ માણસ કરી કે આપણે પિક્ચરમાં જોયું કે તમે જગ્યામાં જઈને અંગૂઠા હવે તનસુ બાપુ સાઈન કરતા હતા કે અંગૂઠા વાપરતા એ હજી તપાસ નવી રાતના વિડીયો શૂટિંગ લઈને તમે એનું દોઢ વાગે સાઈન કરાવ્યા હોય

તો જે પચાસ હજાર માણસ જમવાનો હોય અમે કોઈથી રજિસ્ટર ઓફિસ માં અરજી કરી અમને માયે બનાવવાતા પ્રસંગ ને બીજું સેલજામાન જ પૂછજો અમારે બાપુ કુદરતે ખૂબ દીધું મારી પોતાની યુનિવર્સિટી છે બાવીસ કોલેજો છે મારો રિસોર્ટ છે આજ બધી કોલેજો હોબાડે છે વાપરીએ છીએ સાધુ સંતોમાં વાપરીએ ગરીબ માણસોમાં વાપરીએ છીએ તારી જેમ કોઈની જગ્યા પર આવવા નથી જ વાત એ ભાજપનો છે જ નહીં ભાજપ ભાજપનો હતો કાઢી મુકો એટલે અહીંયા આવ્યો જુનાગઢ કા ટિકિટ તને પાછીમાં આવ્યું તારી ક્યાંય એવી કામગીરી હતી કે તને અત્યારે પાછી ટિકિટ આપવી જોઈએ તારો શ્રી શ્રી રવિશંકર આયર્યનો અત્યારનો હું સંબંધ છે એનો ખુલાસો કર તું વાત કરાય કે શ્રી રવિશંકર એમ કહી દઈ કે સારો માણસ તોય ખબર પડે ને ત્યાંથી કાઢી મુકો છે જુનાગઢના ભૂતનાથ મંદિરનો જેણે કબજો લીધો ને એ ટોટલ ખોટો લીધો અમને પણ ખબર પડી કે રાતો રાત કેમ બે ગયો હા સ્ટેટ હોસ્પિટલે નાગર લોકોએ બનાવી અને એ સમયે બાબુ મા સોતા બેન હોય કે જેણે દસ રૂપિયા ફી લેવાની ગરીબ માણસો માટેની આજે પણ હોસ્પિટલ આખી ભરેલી હોય એને ધમકી આપવા ગયો કે ભાઈ તું તારું બુલડોઝર તારું ફરી જાય અમે તને કહીએ ખાલી કરનાર મારી પાસે અત્યારે જે ટ્રસ્ટના પ્રમુખ ને આવ્યા હતા પંદર થી પેલા આવ્યા ગીરીશ દબાવે તો શું કરું તો નાગર નાગરિક બધા ભેગા થાવ આ જગ્યા નાગર નાતી એ બનાવી હતી મોટા થી બનાવી એને બુલડોઝર મારી દો આની દુકાન ખાલી કરી નાખો આવું હાલે કે એને બીજું પોતે આવ્યા જારી વગરનો માણસ છે એની હાલત અત્યારે એવી થઈ ગઈ કે એને અમુક એની પાસે જે ચડી ગયા છે ને ટેકેદારો એની પાસે જાય અને આ લેટર હું ફોડું ને હું હમણાં ચોપડા ખોલીશ તો તમારું આવી બને એટલે તું બ્લેકમેલિંગ કરવા નીકળો ચોપડા તારી માં હોય એટલા ખોલતા જેટલા હોય એટલા ખોલતા નહીં થઈ જ જાવું છે ને બેટા સાત નો થાય તો આ ગામમાં બદનામ થાય રોજ હવારના પોર માં તમે યુટ્યુબ ખોલો કે ચેનલ ખોલો તો ઘડીક વાર બાપુ એસપી પાસે જાય એ કઈ ક્યાં માટે ફરિયાદ કરો મારો ફોટો લેટર આવ્યો આ વળી ઘડીક વાર જાય પેલા વેલા તો એક જ વાત રાતના દોઢ વાગે જે માણસ હોસ્પિટલમાં જેને લેવા દેવા નથી તનસુ બાપુની કોઈથી ખબર નથી કાઢી એના સમાચાર નથી પૂછ્યા હજી એક વાત દો હું દર વર્ષે બેઠા ગરબા મા અંબાની અહીંયા કરું બે દિવસ ચૈત્રી નોરતા આની પહેલાના જ વર્ષે મેં તનસુ બાપુએ મને કીધું કે મારી વેનો બંધ આવે મેં ત્યાંથી જ એને કીધું કે બાપુ આપણે અનિલ એનું ઓપરેશન કરાવી નાખીએ તો મને કહે તું કાલ આવજે હું કાલ ગયો તો મને કે માતાજી મને ના પાડી છે તનસુ બાપુને પેરેલિસિસનો એટેક થયો જે વોર્ડમાંથી હું ચૂંટણી લડું જ ને

તમે મારા નિવેદનમાં મેં એક પણ ભૂલ કરી હોય તો તમને પણ કહી દઉં કે તમે તારે મારા માટે બોલો કહું મેં એમાં એવું જ કીધું છે કે હું જૂનાગઢમાં જન્મ આ સાધુ સંતોનો જે વિવાદ છે એ જરાય ગમે એવો નથી હજી તનસુકિરી બાપુની અર્થી નથી ઉઠી અને એની પહેલા તમે વાદ વિવાદ કરવા મીના ખરેખર તનસુકીરી બાપુ ઓફ થયા પછી ભંડારો થવો જોઈએ એ જગ્યાએ જઈ અને તમારે ભજન થવા જોઈએ અને બે જણા આવી રીતે નીકળી જાવ મારી વાત તો એટલી પાછો રિક્વેસ્ટ કરો કે જો તમે મારી વાત માનો ને તો સંતો પણ હોય એના પરિવાર પાસે જાઓ હું તમને એમ કહી દઉં દાદી એવું હોય કે જે પચાસ વર્ષથી જેને સેવા કરી એના કુટુંબના પણ છોકરા છે એના એને તો મળો એના સેવકો રોતા હતા અમે બધા બાર રોતા હતા અને આ જગ્યાના કબજા લેવા માટે

આજે જેનો લો અત્યારે પણ મને એવા સમાચાર છે કે કલેક્ટર સાહેબે સ્પેશિયલ જૂનાગઢમાં જૂનાગઢના પત્રકારોને બોલાવ્યા છે સુખદ અંત આવી જવો જોઈએ જેના હકમાં હોય એને જઈ દેવું જોઈએ તમે લોકોએ ખાસ કરીને હું પાછું કહી દઉં જૂનાગઢમાં આ બે ત્રણ વર્ષમાં આ માણસે જેટલા તમે જૈન લોકોને એમ કહેવાના કે ડોકા કાપી નાખજો જ આવે તમે ગિરનાર પર્વત ચડો ને ત્યારે વચમાં પણ એક જૈનનું સ્થાન આવે છે પછી તમે મા અંબા પાસે પહોંચો અને ગુરુ દત્તાત્રેય ને માનવા આજે બે હજાર મહારાષ્ટ્ર માંથી સ્પેશિયલ ટ્રેનની ટિકિટ લઈ અને માની પૂનમ ભરવા આવે છે ગુરુ દત્તાત્રેય આ જુનાગઢને ને બદનામ કરવાનો મોટામાં મોટો કોઈ માણસ હોય તો આ મહેશગીરી છે અને તું અત્યારે પણ કહી દઉં કે અમારા ચીઠા અને ચોપડા ખોલી નાખજે તારામાં તેવર બાકી તારા ચીઠા અને ચોપડા તો આખું દ્વેષ જાણે છે બાપુ થાવી જો આટલું એટલું જોરથી જોરથી બોલીએ તો આટલું ચાર ચાર બાપુ કલેક્ટર ઉપર એને આક્ષેપ કર્યા છે આ માણસ ની તપાસ ન થાય કોઈ ગુજરાત આ કે મુખ્યમંત્રી છે આ દેશ નું વડપ્રધાન છે ચાર ચાર ગુજરાત ના અધિકારી ઉપર આઈએસ ઓફિસર ઉપર એને આક્ષેપ કર્યા છે નહીં નહીં બાપુ જ્યાં પહોંચાડ્યા જ ને હજી પણ પૂરી શાક દુકાન ચાલુ જ છે એ બંધ ન થઈ આજે પણ મોર્ડર્ન માં કાળવા ચોક માં પુરી શાક

ભવનાથ ની અંદર જે સંતોની ની પાસે ચેલા છે એની પણ આઈડી થી તો કઢાવો એને એના પ્રૂફ કઢાવો બીજું થાય અમારી જે તપોભૂમિ છે ને ડેવલપમેન્ટ બહુ થયું ગુજરાત સરકારે એટલા પૈસા દીધા જ રોપે ભાઈ નો ભવનાથ આખે આપું અત્યારે પણ કામ ચાલુ તપાસ કરશે અમે આવું જાહેરમાં માં કહું બધી ન્યૂઝ ચેનલ આવ્યા આની પણ તપાસ થવી જોઈએ મારી એક જ વાત છે કે આ જગ્યામાં વિવાદ અત્યાર ઇતિહાસ બતાવ્યો જ્યારે પણ રવેડી નીકળતી હોય નાના મોટી પેલી મારી નીકળી બીજી ત્યારે પણ અમે એમ કહે કે મુખો ને બાબુ પેલી કે છેલ્લી આ દસ લાખો માણસો છે ને એ તમને જોવા આવ્યા છે ખરેખર તો દર્શન એના ન થલે લે રૂપિયા પાંચ પાંચ દસ રૂપિયા મંદિરમાં ધરે જ ને એટલે આ બધું હાલે તાગર દેના એની આસ્થા કેવી હોય મને એટલી ખબર છે કે હવેલીની અંદર પણ જે માનવા વાળો વર્ગ છે ને એની અહીંયા દસ વીઘા જગ્યામાંથી ને જે ઘઉં વીઘા હોય એમાંથી બે વીઘાના ઘઉં એ હવેલીએ પહોંચાડતા હોય એની આયરે અન્યાય કરો છો ચડી જ બેહું છે ને કઈ કારણ વગર નો અને આની તપાસ હોય એવો ટકા થાય તમે લખી લેજો માં અંબા છે ને એની તપસ્ચર્યા ટોપ ઉપર બેઠી જ ને હા એની તપશરિયા બોલે છે અને એ જે વિવાદ ઉભો કર્યો છે એની હાલત હું થાય તો જોજો